ઓમ નમઃ શિવાય. શ્રી શિવ મહાપુરાણ રુદ્ર સંહિતામાં Parvati khad. યશ્ચાદ્ય પુરુષઃ પુરાણ ઇતિ ય સંસ્તૂયતે સર્વત સોમેશ સુરસંયુતઃ ક્ષિતિતલે દેવી ક્ષિતો હિ ક્ષણે તે તીર્ત્વા વિતતાંતરમ ભવભયં ભૂત્યા સંવિભૂષિતા સ્વર્ગમ યાનવરે પ્રયાન્તિ સુકૃતૈર્યજ્ઞૈર્યથા યજ્જીવન. જેની સર્વત્ર આદિ પુરુષ તરીકે સ્તુતિ થાય, સોમેશ દેવના લોકો દર્શન કરે છે, એ અનંત વિસ્તારવાળા સંસારના ભયને તરી જઈ વિભૂતિ વડે સુશોભિત બની યજ્ઞો કરનારા લોકો જે સ્વર્ગમાં જાય છે ને ત્યાં સુંદર વિમાનમાં બેસીને જાય છે. પ્રયાગરાજ તીર્થની અંદર કથા થાય છે. સૂતજી કથા કરે છે કે નારદજીએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો કે જે સમયે શંકર અને સતી હિમાલય ઉપર રહી અને લીલા કરતા હતા ત્યારે શું બન્યું હતું? બ્રહ્માજી કહે છે, શિવ અને સતી હિમાલય ઉપર વિહાર કરતા હતા ત્યારે હિમાલયની પત્ની મેનાને સતી પ્રત્યે પુત્રી ભાવ થયો હતો. સતી જાણી ગયા. મેનાને એમ થયું કે આવી મારે પુત્રી હોય તો. હવે એ ભાવ જાણી ગયા હતા સતી. અને પછી જ્યારે સતી પિતાના યજ્ઞમાં ગયા અને ત્યાં પોતે પોતાનો દેહ ત્યાગ કર્યો અને હિમાલયની પત્ની મેના યાદ આવતા પછી એટલે એ સતી તેમને ત્યાં અવતાર ધારણ કરે છે અને પાર્વતી સ્વરૂપે મોટા થાય છે.
Naradji પૂછે છે, મેનાની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી? એના લગ્ન હિમાલય જેવા પર્વતરાજ સાથે કેવી રીતે થયા? બ્રહ્મા કહેવા લાગ્યા છે, અત્યુત્તરસ્યામ દિશી દેવતાત્મા હિમાલયો નામ નગાધિરાજ પૂર્વાપરો તોય નિધિવગાય સ્થિતઃ પૃથ્વ્યામ ઇવ માનદંડ. હિમાલયનું વર્ણન કરતા તો કવિઓ અને વિદ્વાનો થાકતા નથી. એ દિવ્ય રૂપવાળો છે, આનંદ આપવા વાળો છે, સર્વાંગે સુંદર છે, સત્પુરુષોને અતિ પ્રિય છે. એની વિપુલ વન સંપત્તિ, સમૃદ્ધિ, સિંહ, વ્યાઘ્ર અનેક પશુઓથી સદાય સેવાયેલી છે અને એના શિખરો સદાય હિમાચ્છાદિત રહે છે, એટલે એને હિમાલય કહેવાય છે. અને ત્યાં દેવો, મુનિઓ, સિદ્ધો, તપસ્વીઓ, અનેક મહાત્માઓ નિત્ય વાસ કરે છે. હવે આ દિવ્ય પુરુષ આકાર હિમાલયે ધર્મની વૃદ્ધિ માટે અને કુળની સ્થિરતા માટે વિવાહની ઈચ્છા કરી કે હું લગ્ન કરી લઉં. એટલે ત્યાં પિતૃઓને તે સમયે પિતૃઓને ત્યાં મોટી પુત્રી મેના લગ્ન લાયક થઈ ગઈ હતી. દેવો બધા હિમાલય વતી પિતૃઓને ત્યાં ગયા છે. પોતાના સ્વાર્થનો વિચાર કર્યો દેવોએ. પિતૃઓ પાસે જઈ અને એની પુત્રી હિમાલય સાથે પરણાવવા માટે માગણી કરી. દેવોની આ મંગળવાણી પિતૃઓએ સ્વીકારી અને વિધિપૂર્વક મેના અને હિમાલયના લગ્ન થયા. બ્રહ્મા કહે છે કે નારદ, હિમાલય મેનાને પરણી અને પછી સૌ દેવો એની પાસે આવ્યા અને એને આવેલા જોઈને હિમાલય અતિ હર્ષ પામીને કહે છે, આજ મારો જન્મ સફળ થઈ ગયો, મારું તપ ફળ્યું, મારું જ્ઞાન સફળ થઈ ગયું, હું ધન્ય બની ગયો. તમે બધાએ ભેગા મળી અને મારે ત્યાં પધાર્યા છો એટલે હું, મારું કુળ, કુટુંબ બધાએ અમે ધન્ય બન્યા છીએ. મને આપનો સેવક માનીને આપની યોગ્ય સેવા કાર્ય મને સંભળાવો કે મારે તમારી શું સેવા કરવી.
એ દેવોમાં અગ્રણી વિષ્ણુ છે, એ કહે છે કે અમે જે કાર્ય માટે આવ્યા છે એ સાંભળ. પેલા જગદંબા ઉમા એ અગાઉ દક્ષની કન્યા થયા હતા અને શંકરને વૈરા હતા. પિતાના યજ્ઞમાં આદર પામેલા એ દેવીએ, એટલે પિતાના યજ્ઞમાં અનાદર પામેલા એ દેવીએ શરીરનો ત્યાગ કર્યો, એ તમે જાણો છો. હવે જગદંબા ફરીથી પૃથ્વી ઉપર પધારે અને શંકરના પત્ની બને તો દેવોના સમુદાયને ઘણો લાભ થાય. તમે આ કાર્યમાં સાથ સહકાર આપો. હિમાલય સંમતિ આપે છે કે હું તમને સાથ આપીશ. પછી બધા દેવોએ શ્રદ્ધાપૂર્વક દેવીનું સ્મરણ કર્યું અને સ્તુતિ કરી. હે શિવલોકમાં વસનારા શિવને અતિ પ્રિય હે મહેશ્વરી, અમે નમસ્કાર કરીએ છીએ. આપ શક્તિ સ્વરૂપા છો, પાવન કરનારા છો, મહામાયા સ્વરૂપ છો, મંગળ સ્વરૂપ છો, સ્થૂળ અને સૂક્ષ્મ અને કારણરૂપ હે જગતજનની, અમે આપને નમસ્કાર કરીએ છીએ. તમે વેદોની માતા ગાયત્રી છો, તમે સાવિત્રી અને સરસ્વતી છો. તમે પ્રાણીઓમાં નિદ્રા રૂપે, ભૂખ રૂપે, પુષ્ટિ રૂપે, તૃષ્ણા રૂપે, તેજ રૂપે અને આનંદ રૂપે રહેલા છો. તમે પાંચ ભૂતના તત્વરૂપ અને વ્યવસાય રૂપ છો. સામવેદનું સંગીત, યજુર્વેદના યજ્ઞો, ઋગ્વેદની ઋચાઓ અને અથર્વવેદની શ્રેષ્ઠ ગતિ તમે છો. હે વિંધ્યાચળ વાસિની, અમે પ્રણામ કરીએ છીએ. સંસારની સ્થિતિ માટે આપ અમારા ઉપર પ્રસન્ન થાઓ. સ્તુતિ કરી દેવી જગદંબા પ્રગટ થયા. સુંદર રથમાં બેઠા છે. અસીમ તેજથી પોતે ઝળહળે છે. બધાય દેવો તેમના દર્શન કરીને સ્તુતિ કરે છે. શિવજીને અતિ પ્રિય શિવાના તેજથી બધાય અંજાઈ ગયા. આ આભ જગે તે શિવજીને જળાહળા તે શક્તિ છે. હે દેવી શિવા, હે શંકર પત્ની, હે મહેશ્વરી, અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપનો મહિમા અપાર છે. આપનું વર્ણન કરવા માટે દેવો કોઈ શક્તિમાન નથી. વેદ પણ આપણને નેતિ નેતિ કહે છે, તો બીજા કોઈનું શું ગજું? અમે તમારા ભક્તો તમારા શરણે આવ્યા છીએ. હે દેવી, અગાઉ આપ દક્ષ કન્યા બની અને શંકરને વૈરાતા. આપે દેવોના કાર્ય કર્યા હતા. હજી થોડુંક કાર્ય અધૂરું છે. સનતકુમારનું વચન સફળ થાય એવું કરો. તમે પૃથ્વી ઉપર પધારીને શંકરના પત્ની થાવ, જેથી કૈલાસ ઉપર રહેલા શંકર સુખી થાય અને પ્રાણી માત્રના દુઃખો નાશ પામી જાય. મહેશ્વરી કહે છે કે તમારા પર હું પ્રસન્ન થઈ છું, હું ચોક્કસ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરીશ. દક્ષને મોહ થયો તો એ બધું મારી ઈચ્છાથી જ થયું હતું. હિમાલય અને મેના મારા ઉપર ખૂબ ભાવ રાખે છે. મેના તો મને પુત્રી જેવો પ્રેમ કરે છે અને તમે સૌ ઈચ્છો છો એટલે હું હિમાલયને ત્યાં પુત્રી રૂપે અવતાર ધારણ કરીશ. શિવની લીલા અદ્ભુત છે. મેં જ્યારથી દેહ ત્યાગ કર્યો છે ત્યારથી શિવ યોગી બન્યા છે, કારણ કે એ મારો વિરહ સહન નથી કરી શકતા. પોતે પરમ જ્ઞાની છે છતાંય સતત મને યાદ કરીને દુખી રહ્યા કરે છે. એ રુદ્રદેવ પણ મારું પાણી ગ્રહણ ઈચ્છે છે, એટલે એ દેવ હિમાલયની પુત્રી તરીકે અવતાર લઈ ઉગ્ર તપ કરી ભગવાન રુદ્રને પ્રાપ્ત કરીશ. તમે સૌ સૌના ઘેર જાઓ, શિવનું ભજન કરો. દેવી અદૃશ્ય થયા. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ઓમ શિવ નમઃ શિવાય. દેવોએ હિમાલયને મેનાને મળી અને દેવી જગદંબાને પ્રસન્ન કરવા માટે કીધું. એ કથા બધી આવી ગઈ. એ અનુસાર હિમાલય અને મેનાએ તપ કર્યું. શિવ શિવાનું ભાવપૂર્વક ભક્તિપૂર્વક આરાધન કરે છે. મેનાએ જાત જાતના વ્રત કર્યા, દાન આપ્યા છે. સત્યાવીસ વર્ષના અંતે ઉમાદેવી અને મેના ઉમાદેવી મેના ઉપર પ્રસન્ન થયા, દર્શન આપ્યા છે. મેનાએ દેવીને પ્રણામ કર્યા, સ્તુતિ કરી. ઉમાદેવીએ પ્રસન્ન થઈને કીધું કે હિમાલય પત્ની, તું જે ઈચ્છે છે ને એવું અવશ્ય આપીશ, તું વરદાન માગ. મેના કહે છે કે આપ કૃપા કરતા હોય તો એવું ઉત્તમ વરદાન માગું છું કે પેલા મને સો પુત્ર થાય, દીર્ઘાયુષવાળા, પરાક્રમી, સમૃદ્ધિ ભોગવનાર, અને પછી એક પુત્રી થાય, એ જગતમાં પૂજ્ય હોય અને દેવોનું કાર્ય કરવા માટે જ તમે જ મારા પુત્રી થાઓ અને રુદ્ર પત્ની બનીને તમે લીલા કરો. દેવીએ તથાસ્તુ કીધું અને અદૃશ્ય થઈ ગયા. મેનકાએ અદૃશ્ય થયેલા દેવીનો જય જયકાર કર્યો છે. હિમાલય એ પણ દેવીનું વરદાન સાંભળીને હર્ષ પામ્યા છે. કાળક્રમે મેનાને પેલો પુત્ર મૈનાક થયો. એ સૌથી બળવાન, શ્રેષ્ઠ પરાક્રમી થયો. સો પુત્રોના જન્મ પછી જગદંબાએ પોતાનું વચન સત્ય કરવા માટે અવતાર લેવાનું વિચાર્યું અને મેનાના ચિત્તમાં પ્રવેશ કર્યો છે. એના ઉદરમાં જગદંબા પધાર્યા. એવી હિમાલય પત્ની મેનાને લાગણી થઈ છે. હિમાલયની પત્ની અત્યંત તેજસ્વી જણાવા લાગી છે. વિષ્ણુ આદિ દેવો ત્યાં આવ્યા છે. ગર્ભમાં રહેલા દેવીની સ્તુતિ કરવા લાગ્યા છે. કૈલાસે પાર્વતી ત્વં ચ ક્ષીરોદે સિંધુ કન્યકા સ્વર્ગે ચ મહાલક્ષ્મીસ્ત્વં મર્ત્યલક્ષ્મીશ્ચ ભૂતલે વૈકુંઠે ચ મહાલક્ષ્મીર્દેવદેવી સરસ્વતી ગંગા ચ તુલસી ત્વં ચ સાવિત્રી બ્રહ્મલોકત પદ્માવતી પદ્મવને માલતી માલતી વને કુંદદંતી કુંદવને સુશીલા કેતકી વને ઇતિ લક્ષ્મીસ્ત્વં પુણ્યાં સર્વદેવે કૃतं શુભમ હર્ષાનંદકરં શશ્વદ્રમ મોક્ષસુહૃત્પ્રદમ. દેવોએ સ્તુતિ કરી છે. શિવાદેવી પ્રગટ થયા ત્યારે આખું જગત પ્રસન્ન થયું. સુગંધી વાયુ આવવા લાગ્યો છે. આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થઈ છે. યજ્ઞોના અગ્નિ નિર્મળ થઈને પ્રકાશવા લાગ્યા છે. નક્ષત્રો અને આકાશ શાંત બન્યા. સરોવર, નદીઓ, સમુદ્રો મંગળ બન્યા છે. સજ્જનોને બધાએ આનંદ પામે છે. દુદુંભી વાગવા લાગ્યા છે. દેવો ઉત્સવ કરવા લાગ્યા. સિદ્ધો ગંધર્વો ગાવા લાગ્યા છે. અપસરાઓ નૃત્ય કરવા લાગી છે.
ચંદ્રમંડળમાંથી ગંગા પ્રગટે એમ વસંત ઋતુમાં ચૈત્ર માસમાં નોમની તિથિએ મૃગશર નક્ષત્રમાં અડધી રાત્રે જગદંબાનો પ્રાદુર્ભાવ થયો. કાળા કમળની પાંખડી જેવી ક્રાંતિવાળા દેવીને પ્રગટ થયેલા જોઈ મેનાના હરખનો પાર ન રહ્યો. દિવ્ય રૂપ ધારી મહામાયાના દર્શન કરીને એ સ્તુતિ કરવા લાગ્યા છે. હે મહેશ્વરી, આપ મારા ઉપર કૃપા કરી છે, દિવ્ય રૂપે દર્શન આપ્યા છે. હવે આપ આ સ્વરૂપે મારા હૃદયમાં નિવાસ કરીને મને ધ્યાનમાં દર્શન આપતા આપતા રહે, તમે કાયમ આપતા રહેજો. હે દેવી, હું તમને પ્રણામ કરું છું. દેવી કહે છે કે તમે મારું સ્મરણ કરતા રહ્યો એટલા માટે જ મેં દિવ્ય રૂપે તમને દર્શન આપ્યા છે. તમે બેય મારું દિવ્ય ભાવે ભાવે સ્મરણ કરતા રહ્યો. હું દેવોનું કાર્ય કરવા માટે જ આવી છું. આમ કહીને નાનું બાલિકાનું સ્વરૂપ ધારણ કર્યું છે અને મનુષ્ય ભાવ દર્શાવવા લાગ્યા છે. પુત્રી જન્મના સમાચાર હિમાલયને મળ્યા છે, ખૂબ આનંદિત થયા છે. નગરમાં મોટો ઉત્સવ ઉજવ્યો. બ્રાહ્મણોએ દેવીનું નામ પાડ્યું કાલી. શુદ્ધ પક્ષના ચંદ્રની કળાની પેઠે કાલિકા દેવી મોટા થવા લાગ્યા છે. કુટુંબીઓ અને પ્રિય એવા કાલીને પર્વત પુત્રી પાર્વતી નામે બોલાવવા માંડ્યા. પુત્રીને માતાએ તપ કરવા માટે જવા રોક્યા ત્યારે કીધું તું, ઉમા ઉમા, ઉ એટલે પુત્રી, મા એટલે નો જા, ઉ મા એટલે એનું નામ ઉમા એવું પડ્યું. એકદા ત્વં શિવજ્ઞાની શિવલીલા વિશારદ હિમાચલ ગુહ્યમ પ્રીત્યામસ્ત્વં શિવ પ્રેરિત. એકવાર શિવની પ્રેરણાથી નારદજી હિમાલયને ત્યાં ગયા. હિમાલયે તેમનું સ્વાગત કર્યું. પુત્રી પાર્વતીને બોલાવી છે અને પગે લગાડી અને કહે છે કે હે નારદજી મહામુનિ, તમે આ પુત્રીનું ભવિષ્ય કયો, તમે તો બહુ જ્ઞાની છો. નારદજી પાર્વતીના ભવિષ્યનું કથન કરતા કહે છે કે તમારી પુત્રી સર્વગુણ સંપન્ન છે, માતા પિતાની કીર્તિ વધારનાર થશે. એના લક્ષણો તો બહુ ઉત્તમ છે, પણ એક રેખા છે ને એ જરાક વિલક્ષણ દેખાય છે. એને જે પતિ મળશે ને એ નગ્ન હશે, યોગી હશે, ગુણ વિનાનો હશે, મા બાપ વગરનો હશે, અમંગળ વેશવાળો હશે.
હિમાલય અને મેના બહુ દુઃખી થયા. તમે આવું ન બોલો કે આમાં જે લખ્યું છે એ કહું છું, પણ કાલી તો મનમાં મનમાં હર્ષિત થાય છે. એને તો ખબર હતી કે મારા પતિ કોણ થવાના છે. એણે એમ માન્યું કે નારદનું વચન મિથ્યા ન હોય. હિમાલય દુઃખી થયા. વચનપટુ એવા તમે એને કીધું કે હે હિમાલય, મેં કીધું એ જ સાચું કીધું છે. તમારા પુત્રીની હાથની રેખા જેવી છે, એનો વર મને એમ લાગે છે સાક્ષાત શંકર થશે. આજે મેં લક્ષણો કીધા ને એ ખરેખર સદગુણ છે. તમે ક્યાં નથી જાણતા કે સૂર્ય, અગ્નિ અને ગંગા પતિત પાવન છે. સૂર્ય પતિત પાવન છે, પતિતોને પાવન કરનાર છે. અગ્નિ છે એ પતિતને પાવન કરી દે, ગંગા છે એ પાવન કરી દે. એટલે તમારી પુત્રી શંકરને આપજો, એ તમારી પુત્રીને અવશ્ય સ્વીકારશે. સર્વના ઈશ્વર છે, વિકાર વિનાના છે, અવિનાશી છે. આ તમારી પુત્રીએ શિવને પ્રાપ્ત કરવા માટે તપ કરવું પડશે. જો એ તપ કરે તો અવશ્ય એને શિવ પ્રાપ્ત થાય. હિમસુતાનો આવી રીતે ભવિષ્ય કથન કરીને તપ કરવાની આજ્ઞા કરી છે. જો એ તપ કરશે તો શિવને બહુ પ્રિય થશે અને શંકર વિના એને બીજું કોઈ પરણશે જ નહીં. અને શંકર છે એ આના સિવાય બીજા કોઈને પરણશે નહીં. અને તમારી કન્યાને લીધે શંકર અર્ધ નારીશ્વર કહેવાશે. તમારી પુત્રી શંકરને સર્વ રીતે સુખ આપી અને સાચા અર્ધાંગના બનશે. તમારી પુત્રીનો વાન છે ને એ શ્યામ છે, છતાંય એ શંકરના પ્રભાથી પ્રભાવથી અતિ ગૌરવર્ણી બની જશે અને ગૌરી નામે પ્રસિદ્ધ થશે. હે પર્વતરાજ, હે મેના રાણી, આ વાત તમે ગુપ્ત રાખજો, દેવોને ન કહેતા. હિમાલયે નારદને પૂછ્યું કે દેવર્ષિ, અમે સાંભળ્યું છે કે શંકર તો કાયમ તપ કર્યા કરે છે, ધ્યાન માર્ગમાં રહે છે, પરબ્રહ્મમાં શંકર પોતે ધ્યાનમાં જઈએ છે, તો એ ગૃહસ્થાશ્રમ કેવી રીતે વળે? પોતાના મનને તો ગૃહસ્થાશ્રમ વાળવું જોઈએ ને, એ શક્ય કેવી રીતે છે? શંકર બધે પોતાનું સદાશિવ સ્વરૂપ જુએ છે.
અહીં આવતા આવતા કિન્નરો પાસેથી તો મેં એવું સાંભળ્યું હતું કે મહેશ્વરે અગાઉ પ્રતિજ્ઞા કરી હતી કે દક્ષ પુત્રી સિવાય અન્યને તે સ્વીકારશે નહીં, તો મારી પુત્રીને કેવી રીતે સ્વીકારશે? મને આવા મનમાં સંશય ઊભા થયા છે. નારદજી કહે છે કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમારી આ પુત્રી છે ને એ જ પૂર્વજન્મમાં સતી હતા, એ જ અંબિકા તમારે ત્યાં ઉત્પન્ન થયા છે. એટલે પાર્વતી શંકરના પત્ની થશે એમાં સંશય ન રાખતા. તમારી આ પુત્રીનું બેસવાનું સિંહાસન સર્વકાળ સંસ શંકરના ખોળામાં જ રહેશે. ત્યાં કોઈ માનવીની દ્રષ્ટિ કે મન પહોંચી નહીં શકે. ઇતિ વચનમ ઉદાર નારદ ત્વં ગિરીશમ ત્રિદેવમગમ ઉત્કૃત્વા તત્ક્ષણદેવ પ્રીત્યા ગિરિપતેરપि ચિત્તે ચારુ સંમોદયુક્તઃ સ્વગૃહમગદેવં સર્વસંપત્ સમૃતમ. નારદજી આવું બધું કહી અને તરત જ ત્યાંથી સ્વર્ગમાં જાય છે. હિમાચલ મહારાજ પણ આનંદયુક્ત થઈ અને સર્વ સમૃદ્ધિવાળા પોતાના ઘરે જાય છે. ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.